કચ્છમા નારી શક્તિની પૂજા કરીને વાહવાહી મેળવતા ભુજ ધારાસભ્યની કડવી વાસ્તવિકતા જુઓ. ચૂંટણી દરમિયાન મોટા મોટા વાયદાઓ કરનાર કેશુ પટેલ ગામમાં ફરકતા પણ નથી. મદનપુર ગામની સમસ્યાઓ મુદ્દે અનેક રજૂઆત છતાં તંત્ર મૌન. મદનપુર ગામની મહિલાએ મીડિયા સમક્ષ વ્યથા ઠાલવી.
કેશુ બાપુ મને એમ કીધું કે લક્ષ્મી, તું મને પાંચ વર્ષ પાંચ દી તું મને સાથ દે, હું તને પાંચ વર્ષ સુધી સાથ દઈશ. પણ કેશુ બાપાને કીધું, મનીષાને કીધું, વિનયાને કીધું, વિનય વિનોદ વરસાણી મિર્જાપરવાળો, એને બધાને અમે ચૂંટ્યા છે. મારા ગ્રુપમાં માણસો ઘણા છે, બધાને મેં સાથ દીધો, બધાને મેં આગળ કીધું કે તમે ઊભો. ત્યારે એને મને એમ કીધું કે તું અમને પાંચ દિવસ અમને સાથ દે, અમે પાંચ હજાર સાથ બધા હટી ગયા. કારણ કે તમે એમ કહો છો કે લેડીઝ આગળ વધે, પણ જ્યારે પૂનમબેન આવ્યા ત્યારે આગળ વધવા માંડ્યા ને તમે લેડીઝને પટ્ટે કેમ ફગાવો છો? તમે સુરીર કરી એને આગળ ઉભાડો તો તી કેમ નહીં તો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.